તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો ફરીથી મિત્રો વાતાવરણ પર મિત્રો પલટો જોવા મળી શકે છે મિત્રો, કારણ કે મિત્રો અંબાલાલની આગળ પણ મિત્રો વાદળ પણ મિત્રો ક્યાંક ક્યાંક છૂટા છવાય છવાઈ ગયા છે અને મિત્રો ફરીથી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ફેબ્રુઆરી મહિનામાં મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે આગામી દિવસોમાં મિત્રો કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે અને ભારેથી અતિ ભારે પણ નુકસાન થઈ શકે છે મિત્રો. કારણ કે મિત્રો હમણાં મિત્રો બે દિવસ પહેલા મિત્રો સારો એવો વરસાદ મિત્રો કેટલાક ગામડામાં વરસ્યો, પવન સાથે પણ મિત્રો કેટલાક ગામડામાં નુકસાન પણ કર્યું છે મિત્રો. કારણ કે ખેડૂતો મિત્રોને મિત્રો બટાકા લેવાનો પાક ટાઈમ ચાલુ છે અને એક કોરા મિત્રો વરસાદ કમોસમી વરસી રહ્યો છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રો પણ બહુ હેરાનગતિ ઉપર આવી ગયા છે મિત્રો. એટલે મિત્રો આ વખતે પણ મિત્રો કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે મિત્રો. અને ખેડૂતો મિત્રો કમોસમી વરસાદ વરસતા મિત્રો બહુ નિરાશ બેઠા છે મિત્રો. અને તો મિત્રો આજનો વિડીયો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. તો આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.